આ છોકરા ડૂબે ત્યાં તો કેટલા રહ્યા શીખે છે? હજી લગન કોઈ દેખાતું નહીં પાછું. હું કરું, હું ના કરું?
ડોહા છે મળીએ સડે છે.
ઓહો, ભાઈ,
આટલો બધો છે આમ હળક પદુડો થઈ ગયો છે આમ.
તમને ખબર નહીં, મારા
કેમ હું સવારી કોઈ પૂજવાની બુજવાની શકા હું
છોકરા આવું છું દુબઈ થી.
ના હોય અત્યારે આવું છે?
તાણે અત્યારે આવું છું ભાઈ.
હું વાત કરો છો ભલા આદમી?
તાણે આવો આવો, સાહેબ, બેસજો.
હા, આબા જે હેડો તાર હું એ ભેગો થઈને જાઉં.
ઓવે ઓવે, બેહો. તારે કીધું મારા
બે હો કે એ તો નહીં કોઈ ઘર મેલી બીજા જતા રે.
મને વાત મળી તાનો હળક મારતો નહીં હુતે ભાઈ.
હા તે બે હો આવશી આવશી તો હોય આવશી, જો કોઈ બીજા જહી
હુતે ભાઈ, ચાચાને કઈ દેખાતું નહીં.
દેખાય છે. ભાઈ તો તમારે મોકલવું પડે કે સાધન.
જશાબા પેલા આર્યા નહીં મારા ભાઈબંધ.
ભાઈ ગાભા ભાઈ, આમ આવતા જાવ ભાઈ.
અ આ બાજુ તાન
આ ધોકે ડોહો ફરકમાં આવી ગયો છે.
મેં એ ફોન કર્યો પણ ઉપાડ્યો ના.
હા તે એક કામ કરો, મારા ખેતરમાં થોડું કામ છે તે હું જઈને આવું આવું એટલે પછી આવું છું.
હા, પાછા આવજો પાછા.
અરે આવું છું, નક્કી આવું છું હો.
ઓહો
હા.
જશાબા કેટલા રે પછી
ભાઈ, મુએ વાટો તો હવાઈ વાટો જોઈ રહ્યો છું ભાઈ.
મેં બે ફોન કરે પણ ઉપાડે ના.
એવું છે.
તાણ
એટલે દૂર છે હજી તો.
અરે આ ગાડામાં બેસી જશે ના હોય તો ગાડું આવ્યું છે તે.
ગામડામાં આવી ગાડી હોય છે વળી પાછી.
તાણે
પૂછીએ તો ખરા બેસાડે છે.
પૂછી તો જઈએ.
ઘરે જવું હતું.
ચલો ચલો, બેસી જાઓ, મારી ગાડીમાં બેસી જાઓ.
ભાડું ભાડું કેટલું લેશો?
અરે ભાડું કાંઈ નથી લેવું, બેસી જાઓ તમે તાર, તમને મૂકી જાઉં.
એમને મફત ફેરવશો?
મફત મફત ફેરવવા માટે છીએ અમે.
બેસી જશે મોટા ભાઈ.
ચાલો ને તાણે.
ચાલો લાવો,
જવા દો ના. આ તો કેવું હેડા છે જોવા તો ખરા.
આ તો નીચે પાડી એવું કરે છે.
તાણે હા
આ મારું ગામ છે, કેવું લાગ્યું તમને?
એવું છે. ગામ તો સરસ છે, પણ આ ઊંટ ઊંટ કેમ ગંધ મારે છે?
અને હું
અરે ઊંટને નાહવાનું બાકી છે હજી.
તમારે નાવાનું તો બાકી જ છે ને તાણે.
અરે અમારે બાકી છે ને ઊંટને પણ બાકી છે.
કેટલા દિવસથી નવરાયો છે ઊંટને એક તો.
ચાર દિવસ થઈ ગયા નાહે તેને.
અમારે તો દાડામાં ચાર ચાર વખત નાવાનું હોય પાછું.
અરે અમારે તો અઠવાડિયામાં નાહવાનું હોય ઊંટને.
તો તો એ ગંધ મારતા ને ઊંટે ગંધ મારતો હશે.
આ ગામડિયામાં એવું હોય ને પાછું.
ખરી વાત છે.
આપણ તો ના ફાવા પાછું ગામડિયામાં પાછું.
લગી રહી ના ફાવે. આપડા આયા તો છે પણ આમ કેવી રીતે ફાવે છે પણ થોડે હેડા.
આવ,
ઉતરો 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 લારીમાંથી.
કેમ આવું કરો છો?
અરે ના ના, ઉતરો ઉતરો, લે લો.
ભાડું નથી લેવાનું.
ના ના ના, ઉતરો ઉતરો, ઉતરી જાઓ.
અરે યાર
ઉતરી જાઓ, જતા રહો, જતા રહો,
વાંધો નહીં, આપણા ઠેઠ આવી જાય છીએ.
કશો વાંધો, આપણું ઘર સામને જ છે. ચલો.
હવે ચાલો,
જતા રહો, જતા રહો અહીંથી.
કાન નો ઊંટ પાછો વધારે ગંધ મારે છે, નવરાવાનું કરો.
જવાનું કેટલું આગું છે હવે?
ઘરે ભૂલી ગયા છો કુછ પછી.
આ તો જેટલા વાર રહીને આયા પછી ભૂલી જ જવાય કે
અહીંયા કા કાકો બાકો હશે કે?
કાકો શિકાર છે કે પાછા દર જતા રહેશે.
ભાઈબંધ ઓ પહેચાન ને
કોણ છે?
ગાબો
ઓહો,
ઓળખતા નહીં.
ગાબા.
આવડો હતો તો એનો આયા ભાડે તો આપડે.
લાવા હું ઠેલો લઈ લઉં પાછો. ફોન કેમ નતા ઉપાડતા?
ફોન સાયલેન્ટ હતો ગાબા.
એવું છે?
ઓહો,
મેં તો બે ત્રણ ફોન કર્યા.
કાકો છો જ્યાં?
આગળ મોરે જજો બા.
ઓહો, આઈ ગાબા,
ઓહો, અંદર જ બેઠા છે ને.
ઓહો કાકા,
કેટલી બધી વાર જોવડાવી, કોઈ સાધન નતું મળતું?
તમારા ગામડિયામાં પેલી શું કહેવાય ઊંટ લારીમાં બેસીને આવ્યા,
ઊંટલારી
ઉઠ બેના હતા.
આમથી આમ થતા હતા. શું
ઓમ ઓમ ડોલતી હતી રે.
તાણે ખરેખર
ના હોય તે પણ આઈ તો જ્યાં છો કે ટેમ ટેમ
ઘેર તો આવી ગયા એમ તો
આ ટેમ ના કહેવા. હવારાનો ફોન કર્યો તો તો હોજ ના પડી.
કાકા, દુબઈ અહીંયા પડ્યું છે?
તા કેટલા છે ભાઈ?
આવે તો ખબર પડે.
કદી આબુ તો છે નહીં પાછું.
તો પછી
યો ગાબા, ઓહો, લો પાણી પાણી પીવો.
લ્યો પાણી લાયો.
તો મોટા ભાઈ પીઓ. બાબા, શું કરે છે કામ તું અત્યારે કરે?
કોઈ ના ખેતીનું.
દુબઈ વાળા બાજરી બાજરી પાલી ગયા કે ના પાલી ગયા?
કાકાને કઈ કયો તો ખરા.
એકાને બાજરી ના હોય કોઈ
ત્યાં તો ઊંચી ઊંચી ખજૂરો હોય.
નેતરી વાઈ નાખવાની.
કાકો તો સાવ ગામડિયા જ રહ્યા.
તો એ સમજાવો ને.
ઉપર ચડવાનું હોય.
મૂર્ખા ઉપર ચડાતું હે
કઈ કહેજો.
ખજૂર તો ઉપર હોય ને તો ના હોય.
એવું હોય?
તો
હા, તો તમે હેતમ જવું પૂરા બદવા.
ના ના કાકા, અમે જઈએ છીએ ત્યાં.
તમે તો હો.
તો તાણ
આમાં થાક્યા નહીં અમે કોઈ.
ત્યાં અમારે ખાલી બેસી જ રહેવાનું હોય છે ઓફિસમાં, ખાલી એસી ચાલુ કરીને બેસવાનું જ હોય છે.
હા,
એવું છે?
તો
હાલ તને એકદમ જો પાછળ પાછળ દોરો પડ્યો છે.
કશો વાંધો નહીં, અમે જે ગાવા તો આવીશ.
આવું તે જવું તે હું હાલે શું ના છે પાછી.
ગાબા હંગાતી જા તન ભાઈ. હારું.
તો હું કહું છું શું ગાભા, પાણી બેની લેકે આ.
હા હા, તમે હેડતા તો હું લઈને આવું.
હોય તો આપણી ભાષા બોલવાનું રાખો, અમે ગુજરાતી.
ઓ શું ભાવ છે?
એ તો રાગ રાગ એકી જવાની અમે.
આપું પાછું ઠીક થઈ કણ તાણ બરફ જેવું પાણી છે.
એવું છે જાપલા,
હા,
આ શેરડી જેવું શું કર્યું છે?
શેલડીઓ વાઈ લાગી છો.
કાકા શેરડી નું ઉત્પાદન ચાલુ કર્યું છે શું છે?
નહીં ડુસા પરો શેલરી છે પાછી.
હવે
ઓ તારી
આ રહી જાડી જાડી શેલડી.
કાકા કેમ વાત નથી કરી આપણે?
આ તો શેલરી નહીં, બે હંગાન ઘાત છે.
તો
હું તમે દુબઈ જઈને બધું ભૂલી ગયા.
મોટા ભાઈ તમને ખબર નથી પડતી તાને?
આ પાછા દુબઈ
અરે યાર, શેલડી તો છે,
પણ શેરડી આવી જ ના આવે.
છે.
આવી જ આવે ને.
જાપલા
બોલો, શું કેતા હતા?
જલ્દી ચાલ ને.
પાછું મોડું થતું હા પાછું તમાર.
પેલા પુળા બધો અમે એકલા છે ને, આપણે શું અવળા અવળા રખડીએ છીએ.
એ કે છે ડુસા પડતા હતા.
શેલડીઓ ખાવા જતા કીએ.
હા,
હાલ તો જાપલો એમ કહેતો તો કાં તો ભેંસો માટે કર્યું છે ને,
હવે
તો કેમ એમ કે છે હજી કે શેરડી છે?
આપણા તો શેલડી જ લાગે છે.
મને એવું જ લાગે છે. આ શું છે પાછું?
પગ મેં કો ચંપલ કાઢો, પેલા ચંપલ કાઢો.
બાબા આ શું છે?
એકવાનું તો પેલું ટાઈમ નહીં એકવાનું હતું.
ચંપલ
શાન આતો નથી.
હા, શ્યાના તો મુયા ભૂલી ગયો.
પેલા ચંપલ તો કાઢી દો, ચંપલ કાઢો એમ કે છે પેલા.
ચંપલ કાઢો, આમ કઈ પગ મેકો, મુયા ભૂલી ગયો છું પાછું.
ઓ તારી, આ તો પગમાં ઘૂસી જાય છે.
એવું છે
આ તો કોટા છે.
કોટ.
તમે
અરે તારે ચણા ચણા કરે છે ને,
કાલ તો મને ખબર નહીં પડતી, દુબઈ જઈને બધું ભૂલી ગયા.
આ દુબઈમાં આવા ચણા નહીં હોતા?
આવા જ ચણા હોય છે ને.
બાબા કઈ જગ્યાએ જવાનું છે? ક્યાં?
હવે હું તમને હેતર બતાવું પેલું હમ આપ.
ઘણા ટાઈમથી હેતરે આપણે તો ભૂલી ગયેલા છીએ.
મેં કીધું ખજૂરી નો ઝાડ છે કે શું છે?
હા બોલો.
કે નારિયેળી છે?
નારિયેળ તો દેખાતી નથી.
આ એવું કહેવાય લેબો કહેવાય, લેબો.
એવું છે?
કારણ
હું તો એવું લાગ્યું કે કે દ્રાક્ષ.
હા,
હા,
દરેક હું તમને બતાવું હાકો.
આ એવી આ જે ખોણ એટલે મૂકી દ્રાક્ષ.
ऐसा हो बड़े भाई, हमारे दुबई में ऐसा नहीं होता।
बोलिए। ऐसा तो नहीं होता है।
हाँ भाई, क्या है,
આ પેલું ઘાટ છે.
हमको ले जाना पड़ेगा वहां पे, हमको बहुत अच्छी लगी है।
सही बात है।
ગાડી વાવજો હોય પાછી તમારી ગાડી હક પાછી.
અરે ખેતર આપણું કાપા.
અરે તમારું ખેતર.
બાબા અહીંયા તો આય,
બોલો, હું ફરવા આવું છે પાછું?
તમે જોજો મોટા ભાઈ, મને તો મોટા ભાઈ અહીંયા દોરડા દેખાતા નથી.
હું એ જોવું જ છું, એ જ જોવું છું હું એ.
કાકો કે અહીંયા દોરડા છે ને.
ખોળો હરખીતા ખોળો, ચોક મેકે હું પાછો.
એ મૂર્ખો, ચલા સોન્યા.
કોણ છે આ? મો વાત કરું છે તો તમને ખબર ના પડે.
કાકા કોને લઈને આવ્યો છે તું?
જે શાજી છોકરા છે દુબઈ થી.
આ પેલા વિદેશ છે એ હોય એવું હેતરામ હું હોગું છે?
હા, પેલા પૂરા બધવા તે દોયડો ઉગું છું.
દોયડો હોગું છે.
તાણે કોક કે તને ખોવા જો ગમે તેમ.
એટલે આ દોયડો કોને કીધું તું આ દોયડો હોગવાનું?
ઠીક છે, જે શોભા કેતા હતા.
એક કામ કર, આ છોકરાને મોકલ પાછા અને કાકાને પાછળ મોકલ ને કે કે દોયડો કે કાકા ધરતો નહીં તે હેડો હંગાતી બતાવા.
હા, તો હન ક્યાં તમે કયો?
કાકા દોરડો ફાડો તો તોય કીધું
દોયડો ધરતો નહીં તમને? આ તમારા કાકા છે ખંતાળી દીધો છે, ના તો જો પાછા અને કયો કે કાકા દોયડો જડતો નહીં.
ના, પણ એવા એવું કીધું કે પાથરે પાથરે દોડા મેં કયો છે.
હા, એટલે જઈને કયો એટલે આવશી બતાવા દોયડો.
એવું છે,
તાણે દોયડું તમે શું દેખાય છે?
દેખાતું તો નથી.
આ મને નહીં દેખાતું ને તમને બતાવી દો.
મને એ નહીં દેખાતું.
આ શું હંતાડેલો છે દોયડો?
આ કાકા ચો મેક્યો પાછા દોરડો?
ના હોય તો જો પાછા.
જળો પાછા.
પાછું જવું પડશે હવે.
હેડ જો,
મૂર્ખા, ખેતરમાં દોયડો હોગી છે, આખા ખેતરમાં ફરશે એટલે છોય દોયડો ના મળે. આ ડોકા છે એ જ દોયડો છે, ડોકા વાળી વાળી પૂરા બોધવા પડે. શું ખબર છે બુદ્ધિ વગર ના છે. હો જવા દે ઈયોના કાકા પહાડ એટલે કે હે કાકો કે દોયડો શોમ બંધોય. હા, ના હોય તો બોલાઈ આવો એમ કાકાને તો દોયડો બતાવા, નકા પૂળા પડી રહી એમના એમ બોધવાના.
હા, બોલાવો જવું પડશે જે શાબાન.
તું જા બોલાઈ આય, બોલાઈ આય.
ઓય તાન તમે બે હો, હું બોલાઈને આવું છે શાબાન.
લઈ જા કે હંગાતી એટલે એ ટોટિયા છોડી.
બતાવવાનું ભૂલી ગયેલા છે.
નહીં લીધા હવે બેહવા દો ને.
હા તો બોલાઈ ના તું. દુબઈમાં શું કરો છો તમે?
દુબઈમાં મારે ઓફિસમાં બેસવાનું હોય છે,
એટલે ઓફિસમાં બે શું કરો આમ?
શાંતિથી આરામ જ કરવાનો.
અરે આ મૂર્ખા, આરામ ના કોઈ રૂપિયા આલે?
મોટા ભાઈ સમજાવજો, અમારી ખુદની કંપની છે,
કંપની છે તમારે એટલે સંપલવાની છે?
ખુદની.
સોનાની.
હોનાની છે એ એમાં ચશ્મા બસમાં હોના લાવ ના હોય તો લાવજો, હું લઉં, મને આલજો પહેરવા.
રૂપિયા દોઢ કરોડ ના ચશ્મા છે.
અરે તમારા તો હોના નહીં તો આખી ખોણ છે તે બનાવી દેજો બીજા.
તમે રાખો, બીજું કહીએ અમે અમે
નવા લઈ લેશું.
દાન જ કરીએ છીએ.
કશો હોત એવું છે.
કહેતા હોય તો હાલી દઉં પટ્ટોને.
પણ
દુબઈમાં ઘણું બધું હતા ને.
ઘણું બધું કેવું જ ના પડે કાકા.
મોજ બેઠી છે, મક્ખી બેઠી છે,
આ ઉડા ધર મારે આવી છે ઉપર
તમારે બેસી છે.
કાકો તો મારે છે ઓઠો ઓઠો.
એવું જ લાગે છે હો.
આ બાજ આવો કે
રામ જવા દે કાકા જોવા દો.
આજે ફરતા હો, ઓટો મારતા હો.
એ મૂર્ખાઓને ખબર હું પલક પૂરો સહિત ના બંધાય.
એ શું કી કે દોયડો છે મેં કહે કાકાને
હમ તા ગીજામ શું કે દોરો?
તે કી પાત્ર પાત્ર મેં કહે પાછા એમ કહેતા હતા.
ઓહો,
દુબઈ પાછા આવ્યા છે એટલે એને ખબર ના હોય કે આની પૂરા બધા મોકલાય, તમને ખબર પડે જે છે બા.
વાત સાચી છે ભાઈ ગાભા, પણ હું કરા દુબઈમાં દુબઈમાં ડૂબી ગયા લાગે છે.
હમણાં તાણે એવું જ લાગે છે.
કાકો
જયસાબા, તમારા છોકરાને તો ઘણી
કાકા
આ બાજુ આવો કે
બુદ્ધિ છે હો.
એ તો મને ખબર પડી હતી હુતે ભાઈ કણે મને લેવા મોકલ્યો તો એ
છે
કાકા મને
કીધું હુતે ભાઈ બાજુમાં લાગે છે.
કાકા મને મારે.
તે મારે જ કા મૂર્ખા તને બીજું શું કરે તને?
નહીં માર્યા જેસાબા, મારે હુકા મારવા પડે? આ તો મોજ બેઠી હતી, મોજ ઉડાય તમારા છોકરાને. મોજ ઉડાડવાની પોઈસ નહીં ને હુકા દુબઈ મોકલે આવી
ફરતી હું જોઉં તો એ મસ ઉડાડો.
ફરીથી?
ઓવા
ના
પણ હું તો નહીં બેઠી મોશો.
ના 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 ઉડાડાય ગળી ચડી.
અમુ નથી બેઠી.
તમે મોશ ઉડાડશો ને તારની વાત મગજ મને મોશ ઉઠશે દુબઈની.
આ તઈ હું કમાવા મોકલ્યા છે છોકરાને, મગજ તો હપુસ ઉષા જ નહીં.
હું એમાં કહું છું કે ભાઈ આપણા ગુજરાતમાં રહો, ઘણું કમાવાનું છે.
મેં કીધું કે જો બોલી આવો તમારા કાકાને, શીખર દોડો છો હંતાડ્યો છે, મને હું ખબર કહું.
પણ પેલા તો કાકા એ કેજો દોડો ક્યાં છે?
શીખવાડો શીખવાડો, ના હોય તો બબે થપ્પડો મેલો, ખબર પડે.
પાછા જે છે બા શીખવાડ દે એટલે
તમને ક્યાં દોડો દેખાય છે?
આ દોયરો છે મૂર્ખાઓ, અરે દોયરો
કયો
એ તો ઘાસના હોઠા છે.
આ દોડો ના કહેવાય
ઓનાથી પૂરો બધવાનો હોય.
એવું.
હા
સાહેબ જો અમે જોઈએ.
શીખવાડો શીખવાડો પેલા તમે.
હું કહેતો તો હુતે ભાઈ એ વખત જ હુતે ભાઈ હું એક જ કહેતો તો કે નહીં જવું દુબઈ, સોના મોના ઘેરો.
ના ના તમારે હવા દતો મોકલવાનો.
પણ કાકા અમારે તો અહીંયા ના ફાવે પાછું. અમે તો પાછા દુબઈ જતા રહેવાના બે દિવસ રહીને.
એ હોઠો લઈને ના આવે તો ફરી વળો મારા
શું કેવું મોટા ભાઈ?
ખરી વાત છે.
ઓછા.
પોતે ભાઈ આ બધું મારે જ કરવું પડશે. ઓને કરવું ને લાગે છે દુબઈમાં ને દુબઈમાં ખરા ના રે. એ એ ખબર નહીં પડે બાજરી
ડૂબી જ જવાના છે.
કાકા, પણ આપણા ત્યાં દુબઈમાં ફેક્ટરી ચાલે છે.
છે બાબાએ.
બાકી હોનાની ખોણ છે. અને આ હોનાની ખોણ હોય તો આ ડોહો મજૂરી કરે આમ તૂટી ગયો છે, લઈ જાય કાની નિયર.
ઓલાની
હું તો કાકાને ક્યારનો કહું છું કે આવી જાઓ.
એકાદી વેટી તો પેલા બેટી.
એ વાત હસી કરી હો
વેટી છે વાગડી પહેરશો પછી વળી.
હે
જે જાબા.
તમારા પાછા ગામડિયામાં ચોર વધારે છે કાકા.
અલા તમારા જેવા ચોર બીજા છે હોય પાછા
પગડી હંગાતી લઈ જશે કે.
ફટ લઈને કાઢીને કાપી નાખે તો શું કરવાનું?
ગુદામ કાઢ દેવાની.
ના ના, અમે તો અહીંયા કાંઈ નહીં લાવવાના.
પૂરા બોત શીખવાડો, પેલા પૂરા બોત શીખવાડો.
પોતે ભાઈ ભેંસ આગે ગમે એટલી ભાગવત કરીએ ને તો એનમાં એમ હા તો બીજું કશું ના કરે.
એ તો તમારે તાન ભોગવવું જ પડશે કે તાને.
દુબઈ મોકલ્યા છે એટલે.
હાલો હેડશું.
આ દુબઈ જાય એટલે હું પાછા દુબઈ જવું કઈ મેલ દઉં, ચિંતા ના કરતા.
હા તો એમ ચાલે, લેવડો હું જઉં તાને.
સારું.
તો કાકા હું એ જાઉં, અમે ચલો આપણા ઘેર જવું છે કે?
ના ના હોય તો તમે કહું દાદર મારવાના હેડા ઘેર.